મોટા ભાગે ટ્રકમાં યા તો માઇલેજ સારું મળે છે યા તો પેલોડ, પરંતુ એક જ ટ્રક બંને આપે તો? આ છે ભારતના પ્રથમ ચાર tyre five ton payload truck. દરેક રસ્તા, દરેક લોડ લીધા વિના તમારા નફાને વધારવા માટે છે એકદમ તૈયાર. માની લો કે ફળો અને શાકભાજી વાળા, તમે રોજના બસો કેરેટ લઈ જાઓ છો. હવે આ ફાઈવ ટન પેલોડમાં બસો પચાસ કેરેટ એક સાથે સરળતાથી લઈ જઈ શકો છો. મતલબ દરેક ટ્રીપમાં રૂપિયા એક હજાર વધુ અને રોજ રોજ આ ફરક લાખો સુધી પહોંચી જાય છે. કુરિયર તેમજ ઈ પાર્સલ વાળા માટે વધુ પાર્સલ એક જ ટ્રીપમાં, મતલબ ઓછી ટ્રીપ, વધુ ખર્ચો.
પછી અમદાવાદથી સુરત હોય કે અમદાવાદથી રાજકોટ.
આ ટ્રક સીધું ટાઈમ અને ફ્યુઅલ બચાવે છે અને એ જ તમને પ્રોફિટમાં જોડે છે. સિમેન્ટ બેગથી ભરેલા સાથે ફ્લાયઓવર પર અને સાઇડ્સ પર સ્લો કર્યા વગર ચડી જાય છે. ના મોડું, ના કોઈ મુશ્કેલી. ભીડભાડ હોય કે ટાઈટ કોર્નર, LPT આઠસો બાર આરામથી મેનેજ કરી લે છે. યુટર્ન લેવામાં પણ કોઈ ઝંઝટ નહીં. લાંબા રૂટ્સ પર, જેમ કે દિલ્હી મુંબઈ, બેંગલુરુ હૈદરાબાદ પર આ લો રોલિંગ વાળા ટાયર વધુ સારું માઇલેજ આપે છે. મતલબ ગરમીમાં પણ ઠંડુ રહે છે. મતલબ બ્રેકડાઉનનું રિસ્ક પણ ખૂબ ઓછું. ડ્રાઈવર આખો દિવસ કેબિનમાં રહે છે, એટલે આમાં છે spacious D plus two A C cabin અને ત્રણસો એમએમ નું મોટું ક્લચ, સ્મૂથ ગિયર શિફ્ટ અને એકદમ ઓછો થાક. Five ton four tyre, zero competition. Tata L P T આઠસો બાર.
King of four tyre.